જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક બ્લોગમાં. ને ગુડ મોર્નિંગ બધાને.
ગુડ મોર્નિંગ મારા ફેમિલીને.
આજે છે દ્વારકાનો બીજો દિવસ.
આજે છે બીજો દિવસ.
તો આજે હવે બીજા દિવસે બધા સ્થળ જે નક્કી કર્યા એ ફરી આવી.
હા, આજે જેટલું બાકી છે ને આપણે બધુંય કવર કરવાનું છે. જો બધાય રેડી થઈ ગયા છે ને મમ્મી પપ્પાએ તો નીચે જઈને નાસ્તોય કરી લીધો છે.
હા, નીચે ગાડી. હા હા, અમે બે હવે તૈયાર થતા હતા, હવે બે તૈયાર થઈ ગયા ને હવે નીચે.
એમાં એવું થયું, જો બધાય રેડી થઈ ગયા હતા પણ લેટ હોય ને તો આ સાહેબ ખબર નહીં એને આ કેટલી તૈયાર થતા વાર લાગતી હશે, બોલો.
સર એઝ યુઝ્યુઅલ હું જ લેટ હોય, કાંઈ વાંધો નહીં,
હા, તો પછી મમ્મીને કીધું કે તમે ને પપ્પા બે નીચે, અહીંયા નીચે છે ને નાસ્તો જમવાનું ને બધું હોય છે, બધું જ, અને બહુ સરસ છે કા.
બધી સુવિધા હોય છે. હા હા, સરસ.
તો મેં તમે નાસ્તો કરી લ્યો, હું ને આશીષ પછી કરશું. મેં તો આશીષ તૈયાર થઈ ને હું કઈ રીતે નીચે આવું, મેં કીધું.
હાલો આપણે જઈ નાસ્તો કરીને પછી નીકળી.
હા, નાસ્તો કરી લઈ થોડો ઘણો, બહુ તો ઈચ્છા ન હોય અત્યારે, ખબર નહીં બહાર આવીને એટલે ઈચ્છા ન થાય, શું કેવું,
હમ ઈચ્છા ઓછી થાય આપણે નાસ્તો કરવાની, જે રેગ્યુલર હોય ને એના કરતાં ભૂખે ઓછી લાગે કે ફરવામાં બધું વધારે હોય ને એટલે
એટલા માટે. જો આપણે આ એક પર્સ રહ્યું ને કેરી કરી લેવાનું ગાડીમાં, એટલે આપણે કાંઈ જોતું હોય
એટલે મેડમને થોડોક મેકઅપ બેકઅપ ટચઅપ બચઅપ કરવો હોય, ક્યાંકથી આમ પોપ, હા ક્યાંકથી આમ પોપડી બોપડી ઉખડી ગઈ હોય તો એ પોપડી બોપડી
ટચઅપ કરવું જ પડે ને. લિપસ્ટિક વિપસ્ટિક વિખાઈ જાય છે, ક્યાં જાવ? હું પોપડી કઈ લગાવતી જ નથી, મેં કીધું ને હું મેકઅપ જ નથી કરતી હાવ.
તો કાંઈ વાંધો નહીં. હાલો હાલો, એ તો મજાક કરું છું. તો નીકળી ને જો મેં ગોગલ્સ પહેરી લીધા, આવી જાય ભલે આંધળો હો થોડો.
મસ્ત લાગે હો પણ ગોગલ્સ એના. મેં એને એ જ કીધું તમારે પહેરવાના, મેં કીધું
Thank you. ને જુઓ આજે ને ખુશીનો લુક ચેન્જ ચેન્જ લાગશે તમને.
થોડોક લુક ચેન્જ કરી નાખ્યો હોય આપણે.
કીધું દર વખતે લુક કરે છે ને એના કરતાં થોડોક અલગ કરી નાખ આજે.
આજે થોડોક અલગ થઈ ગયો, જો હેરસ્ટાઈલ અલગ થઈ ગઈ છે.
હા
અને કાલ કોમેન્ટ આવી હતી કે ખુશી દીદી તમે મંગળસૂત્ર જે પહેર્યું હતું ને બહુ મસ્ત લાગે, તો એ જ પહેરજો પાછું. તો જો મેં પાછું અત્યારે પહેરી લીધું છે.
હમ સરસ. જો મમ્મી ને પપ્પા અહીંયા ખાટલે બેઠા હે આરામથી છાંયે. જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ બટા.
જો મમ્મી આજ છે ને નવી હાડી પહેરી લીધી હે, મસ્ત લાગે હે. હે
બા બહાર નીકળી એટલે પછી નવા નવા પહેરવા તો પડે જ ને.
સરસ લાગે હો મમ્મી.
એ વાત સાચી. આજ મેડમની કુર્તી મસ્ત લાગે છે.
એમને બતાવી દ્યો મારા વ્યુઅર્સને.
હા હા સરસ છે.
હા, નાસ્તો કરી લીધો?
અમે નાસ્તો કરી લીધો, તમે બે કરી આવો.
હા, અમે બે કરી આવીએ હવે નાસ્તો કા.
હા, અમે અહીંયા બેઠા હે, હું દવા ને એવું પીએ લઉં.
એ વાત
હા, દવા મમ્મીને દવા પીવાની હોય ને એટલે ટાઈમ ટુ ટાઈમ મમ્મીને હે ને અમે
નાસ્તો કરાવી લઈ.
એટલે જ ને, એટલે જ હું કરી આવી નાસ્તો, હું ને પપ્પા.
બધું કરાવી જ લઈએ. હા
પછી મેં કીધું મારે દવા પીવાય જાય.
હા.
હા
હા, હવે તમારો વારો.
હાલો બધાય નાસ્તો કરવા, ગાંઠિયા અને ચા.
હાલો બધે નાસ્તો કરો. જો આજના નાસ્તો ગાંઠિયા ને ચા.
મારે તો જો કે બહુ નાસ્તો નતો કરવો પણ આપણે તોય થોડોક કરી લઈએ.
એ વાત સાચી. એટલે થોડું સવાર સવારમાં થોડુંક મૂડ થઈ જાય ને નાસ્તો કરી લે એટલે પછી આખો બપોર સુધી હાલે.
હમ હમ એટલે ચા લીધો. જો આજે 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 ચા પીવાનો હોય, કેટલો ટાઈમથી અમે ચા હાવ પીધો જ નહીં હોય, બોલો.
કાંઈ વાંધો નહીં, આજ પી લે.
આજ પીવો હે મારે. જો આશીષ બધી બોટ આયા પડી છે, જોઈ કેટલી બધી છે જો.
હમ કેટલી બોટ પડી હે હે મમ્મી?
કેવડી મોટી મોટી એ ખુશી જોતા ખરી.
હા, આપણો સુદર્શન સેતુ બ્રિજ હવે આવે હે આશીષ.
હા, આપણે એવું નક્કી કર્યું હતું ને ખુશી, જ્યારે બ્રિજ બની જાય ને ત્યારે એને આપણે દ્વારકા જવું હે.
હા, ત્યારે નક્કી કર્યું તું ત્યારે જાવું હે, કારણ કે અમને બધાને હે ને આમાં બીક લાગતી હતી કા આશીષ બેહવામાં.
હા, અમને બધાને બોટમાં બીક લાગતી હતી, કીધું કે ખુશી હવે સુદર્શન સેતુ ઓલો બને હે ને બ્રિજ, એ બની જાય ને પછી આપણે હેને દ્વારકા જવું. જેવો બની ગયો ને એવો અમારે જવાનું થઈ ગયું.
અને બરોબર હા હારામાં હારું થયું કા આશીષ?
હા હા, હારા મારે.
આપણને આપણને લાભ મળી ગયો. મને બહુ બીક લાગતી હતી હો.
મમ્મીને તો બહુ લાગતી હતી. તો જોવો ફાઇનલી છે ને સુદર્શન સેતુ બ્રિજ આવી ગયો છે.
અરે વાહ, મસ્ત મજાનો બ્રિજ બનાવ્યો છે. અહીંયા જો બધે સાઈડ ઉપર રહીને સેલ્ફી પાડી શકે, સેલ્ફી ને ફોટા ને જેને પડાવે. મમ્મી કેવો બ્રિજ બનાવ્યો
સરસ છે, જુઓ તો ખરા.
ને જો અગાડી ખુશી ઓલો જે પિલર હે ને એના ઉપર જે મોર પીછ બનાવ્યું છે ને એક નંબર બનાવ્યું છે.
હજી જો આવે જ છે. હા, ઈ એક નંબર હે કા આશીષ?
હજી નજીક જઈશું ને એટલે કેમેરામાં ક્લિયરલી દેખાય છે.
સરસ છે જો,
હા, ઈ બહુ મસ્ત બનાવ્યું છે. જો
બધું એકદમ સરસ છે.
તો આપણે પહોંચી ગયા છીએ બેટ દ્વારકા.
beyt dwarka પહોંચી ગયા જો ફાઇનલી.
હમ ફાઇનલી.
અને આપણી ગાડી પાર્ક કરી નાખી અને તડકો લાગે અને આશીષ ચશ્મા પહેર્યા પણ મેં નથી પહેર્યા.
<laughs> કાંઈ વાંધો નહીં. ને જો જેવો સુદર્શન સેતુ ક્રોસ કરીને એટલે ગાડીને અહીંયા પાર્ક કરવી પડે ને હવે બધાને એને અહીંયાથી રિક્ષામાં જવું પડે બધે ફરવા માટે. તો હવે આપણે એને
હા હા, એટલે અહીંથી આપણે બધે રિક્ષામાં ફરશું કા આશીષ?
હા હા અહીંથી એક રિક્ષા કરી લઈને પછી રિક્ષામાં બધે જઈશું.
હા હા
મમ્મી રિક્ષામાં ફરવું પડશે બધે.
આ જઈશું ને, ફરવું તો પડે જ ને, ગાડી થોડીક બધે લઈ જવાય.
હા <laughs> એ વાત સાચી,
સાચી વાત થઈ છે, જ્યાં જવાતું અહીંયા જવાય ને.
એ વાત સાચી હે.
હા,
જો આપણે છે ને અહીંયા ત્રણ મંદિર છે ને, તો ત્રણે ત્રણ મંદિરની રિક્ષા બાંધી લીધી છે, થોડાક થોડાક કિલોમીટર્સ છે એટલે ભાઈ રિયાની બધે આપણને ફેરવી નાખશે કા આશીષ?
હા હા,
અને ભાઈએ હે ને એમ કીધું છે જો અહીંયા હે ને પેલા શરૂઆતમાં છે ને અહીંયા સોનાની દ્વારિકા હે ને, તો તમે અહીંયા દર્શન કરી આવો ઈ કે બહુ સરસ છે ઈ કે.
સોનાની દ્વારકા છે. હા, અહીંયા ફરી આવો.
અને જે રિક્ષાવાળા ભાઈ રહ્યા ને એ આપણા ઓળખીતા છે, આપણા વ્યુઅર્સ છે ઈ કે, એટલે તમે પેલા અહીંયા જયા હોય ઈ કે.
અરે વાહ, thank you.
<laughs>
જો આ સોનાની દ્વારિકા બહુ મસ્ત છે.
બહુ સરસ છે નહીં આશીષ? અહીંયા છે ને બહુ એટલે બહુ જ મસ્ત જોવા જેવું છે ખરેખર. જે ન આવ્યા હોય ને એ લોકો હે ને આવો ને એટલે અહીંયા આવજો, બહુ મસ્ત હે જો બધું.
હા, તે શ્યોરલી આવો જ. જો અહીંયા બધા મંદિર છે, લક્ષ્મીજીનું, ગણેશજીનું, સરસ્વતી માતાનું, ને હજી બીજા બધું ઘણું બધું અંદર છે ને અલગ અલગ છે
અને સરસ્વતી માતાનું. હા
આ સોનાની દ્વારકા ને,
બધે. સોનાની દ્વારકા.
હા, સોનાની દ્વારકા કહેવાય આને.
સોનાની દ્વારકા.
ને જો આમ તમે આમ વ્યૂ જો અંદરનો, બહુ એટલે બહુ મસ્ત છે.
બહુ મસ્ત છે, બહુ મસ્ત હે. હા
શ્યોરલી આવવા જેવો પ્લેસ છે અને શ્યોર દર્શન કરવા જેવું છે.
હા, અહીંયા આવવા જેવું છે જે. હા, અમે સારું થયું આવ્યા, અમને ખબર નહોતી, અમે નહોતા આવવાના, પણ એ ભાઈ રહ્યા ને એ કે હાલો તમને એ કે અહીંયા જાઓ એ કે.
હા, અમને કે તમે તમે અહીંયા જઈ આવો એટલે thank you એમને. જો અહીંયા મસ્ત મજાનું હે. શું હે પપ્પા અહીંયા?
આ કૃષ્ણનો જન્મ થયો હતો ને જેલમાં, વાસુદેવ ને
હા,
એની હે આખું.
દેવકી ને, આ એનું છે બધું.
એનું આખું હે. જો જો મસ્તીનું હે.
જો આ પછી આ દેવકી વાસુદેવ જે આપણે બાંધીને એમને કેદ કરીને રાખ્યા હતા ને એ બધું જો હે ને કેવું સરસ છે.
કે કઈ ઈ હે મસ્ત બધા મૂર્તિ ને એવું બધું
આશીષ, આ કૃષ્ણ ભગવાન કેવા જો
જો
નાનકડા.
મોરની લઈ જત કરો.
હા
જો હજી આગળ કૃષ્ણને લઈને જાય ને નદી પાર કરે છે ને બધું એ બધું છે અહીંયા જો.
હા, અરે હા, જાર્યો. હમ વાહ રે વાહ,
વાહ રે વાહ, જો શેષનાગ એ
અરે વાહ, બાલ ગોપાલ હે અહીંયા. જો ખુશી ખુશી, અહીંયા કેટલું મસ્ત બનાવ્યું. જો હું કાનો બેહાયરો હે ને હે
હા, તળાવમાં નાતા હતા ને
કાનો હે ને કપડા લઈને ઉપર ચડી ગયો, જોઈ લે.
અરે વાહ વાહ.
બહુ મસ્ત કર્યું નહીં આશીષ?
હમ જો આમ બહુ મસ્ત હે.
હા, જો આ કપડે આવી રીતના ઢીંગાડેલા રાખ્યા.
હા, જો અહીંયા સબસ્ક્રાઈબર મળી ગયા હે. અને
મને બહુ ગમે. ઈ જ કહું કે આ બધાને સફારીને આ વિડીયો રોજ જોઉં છું કે માસી છે ને દીદી ઈ જ છે.
હા, તમે ક્યાં અહીંના જ છો?
અહીંના જ છે. હા, અહીંયામાં
સરસ. આપણા ફેમિલી ફંડ ના મેમ્બર્સ મળી ગયા છે.
અરે વાહ, thank you.
બહુ સરસ Video તમારો, મને બહુ ગમે.
એમ ને? તો બસ.
હું રોજ જોઉં ઇન્સ્ટાગ્રામમાં તમે નાખો ને રોજ જોઉં. હું જોઉં કે આ છે ઈ જ છે દીદી આમ
બાર ઘરે
કેમ છો?
તમારા વિડીયો હું રોજ જોઉં છું.
એમ ને? બહુ સરસ. લ્યો. કઈ બાજુના? ગાંધીનગરના. ગાંધીનગરના લોકો.
તમારા રોજ જોઉં ને બપોરે, હા એટલે ઓળખી ગઈ.
જો અહીંયા સોનાની દ્વારિકા જે છે ને એ એક એટલે એક નંબર હતી અને એટલું મજા આવી ને આમ આત્મા આમ ખુશ થઈ ગયો, એટલું અંદર મસ્ત જોવા જેવું હતું અને બધું હતું કા આશીષ?
હા હા હા, જો અમે હે ને છેલ્લે અત્યારે હે ને સિનેમેટિક આખું નાખી દઈશું અંદર, કેટલું હે ને બધું તમને પણ બહુ મજા આવશે એવું.
હા, અને તમને પણ બધું બતાવવાનું. મેં આશીષને કીધું બધાય સિનેમેટિક લઈ લ્યો, આપણા વ્યુઅર્સને એને બતાવવું છે કે કેવું સરસ છે અંદર, તો તમે લોકો પણ જોઈ લ્યો.
હા.
જો આપણે હે ને દ્વારકાધીશના મેન મંદિરે આવી ગયા એ બેટ દ્વારકામાં.
હા, અને હવે અહીંયા છે ને આપણે મોબાઈલ લોકરમાં રાખીને અંદર બધું દર્શન ને એવું કરી આવી.
હા હા, જોઈ લ્યો બહારથી જોઈ લ્યો ગેટ નહીં કા ખુશી, અંદર તો અલાઉડ નથી, અહીંયા જ મુકાવી દઈશે હવે મોબાઈલ તો પહેલા.
હા હા,
હાલો દર્શન કરી આવી.
હાલો હાલો. તો જોવો મેન મંદિરના છે ને દર્શન કરી લીધા છે અને અંદર છે ને બહુ બધું જોવા જેવું હતું. કા આશીષ?
હા, બહુ બધું જોવા જેવું હતું ને બહુ બધું જાણવા મળ્યું ઘણું ઘણું.
જાણવા જેવું ઘણું બધું હતું.
હા
જેમ કે તમે છે ને આવો ને આયા તો છે ને તમે ઘરેથી ચોખા લઈને આવજો, કારણ કે જ્યારે કૃષ્ણ સુદામાનું મિલન થયું હતું ને ત્યારે સુદામાજી છે ને આ ચોખા લઈને આવ્યા હતા.
હા, ત્યારે સુદામા ચોખા લઈને આવ્યા હતા કૃષ્ણ ભગવાન માટે. તો એ જ માન્યતા છે કે તમે જ્યારે આવો ને ત્યારે તમે ચોખા લઈને આવજો અને એ જ ચોખા તમને પાછા પ્રસાદમાં આપશે ને તમારે ઘરે તમારા ચોખામાં એને ભેરવી દેવાના.
હા હા હા, અમને તો ખબર નથી એટલે અમે ચોખા લઈને ન આવ્યા, પણ તમે લોકો જ્યારે જાઓ ત્યારે લઈ જાઓ.
હા, પણ જે લઈ હા ને જે લઈને નથી આવતા એમને પણ અહીંથી ચોખાનો પ્રસાદ તો આપવામાં આવે જ છે.
હા, જો અમને અમે છે ને ચોખાનો પ્રસાદ લઈ લીધો છે અને જો રૂમાલમાં બાંધીને રાખી દીધો છે અત્યારે.
હા,
હવે ઘરે જઈને છે ને એ ચોખાને આપણે ઓલા નાખી દઈશું એમાં.
ને જે અહીંયા કૃષ્ણ ભગવાનની જે મૂર્તિ છે ને તે રૂકમણીજીએ બનાવી હતી કૃષ્ણ ભગવાન, એ મૂર્તિ અહીંયા જે મેન મૂર્તિ છે ને તે
હા એ હા, અને જો અહીંયા હે ને કંઈક આઈથી કે કંઈક ગામ છે ને અહીંયા ઈ હે ને કેટલા પાંચસો વર્ષ કીધા કે એમ ત્યારે હે ને ઈ મયલી હતી મૂર્તિ.
પાંચસો વર્ષ પહેલા મૂર્તિ, જ્યારે કૃષ્ણ ભગવાને દેહ ત્યાગ કર્યો હતો પછી જ્યારે એના વિયોગમાં રૂકમણીજીએ મૂર્તિ બનાવી હતી ને એ મૂર્તિ પછી જ્યારે દ્વારકા ને ઓલું બધું થઈ ગયું દરિયામાં, તે પછી તો મૂર્તિ દટાઈ ગઈ હતી.
હા
પછી પાંચસો વર્ષ પહેલા એ મૂર્તિનું એને સપનામાં આવ્યા હતા, એમના નામ મને યાદ નથી, તો પછી એ મૂર્તિ મળીને મેન મંદિરમાં સ્થાપિત કરી હતી.
હા હા, એવું બધું છે ને અહીંયા બધું સમજાયું છે ઘણું બધું.
સમજાયું હતું પંડિતજીએ. તો અહીંયા beyt dwarka પણ કહેવાય છે અને આને ભેટ દ્વારકા પણ કહેવાય છે હિન્દીમાં, કેમ
કારણ કે સુદામાએ કૃષ્ણજીને ભેટ આપી હતી ને એટલે એને ભેટ દ્વારકા જ કહેવાય.
એટલે beyt dwarka કહેવાય.
સાચું તો ભેટ દ્વારકા જ કહેવાય, એ લોકો એમ કહેતા હતા
હા હા, એમ કહેતા હતા ને બાકી આપણે ગુજરાતીમાં એને beyt dwarka કહીએ છીએ.
beyt dwarka કઈ. હા હા, એટલે એનું નામ એવું પડ્યું આશીષ.
હા હા, સમજાયું પંડિતજીએ બહુ મસ્ત સમજાયું.
એ બધું છે ને સમજાયું એમને.
પાંચ દસ મિનિટ જેવું થયું હતું. કા ખુશી, મજા આવી.
હા, બહુ મજા આવી. હાલો હવે આપણે અહીંથી બીજે જઈએ.
બીજે દર્શન કરવા જાય. મમ્મી મજા આવી? કેવી મજા આવી દર્શન કરી ને?
મજા આવી ને દર્શન દર્શન મહારાજે સમજાયું બહુ સરસ સરસ કર્યું.
હા, દ્વારકાધીશના જે વાઘા હતા ને, શ્રૃંગાર શ્રૃંગાર આરતીમાં જ અમે ટાઈમે પહોંચ્યા ને અમને આરતીનો લાભ મળ્યો
એક નંબર હતા અને બરોબર ટાઈમ લાભ મળ્યો આપણને. સારું હે કે આપણે એવા નસીબે લાભ મળે હે આપણને.
કે બે જગ્યાએ આરતીનો લાભ મળ્યો આપને.
આરતી નો લાભ મળી ગયો.
હા, બહુ મજા આવી.
સાચી વાત છે, બહુ મજા આવી. પપ્પા મજા આવી ને?
પપ્પા મજા આવી ને?
મજા આવી ગઈ.
હાલો બધા શેરડીનો રસ પીવા.
હાલો બધા, જો અમે બધા એક એક ગ્લાસ લઈ લીધો છે, મજા આવે છે.
એવો એવો ઠંડો ઠંડો મસ્ત હે.
અત્યારે ગરમીમાં હે ને આવું ઠંડુ ઠંડુ જ ગોતવાનું, મજા આવી જાય.
ઠંડુ, હા, વારે ઘડીએ શેરડીનો રસ પીયા કરવાનો એટલે તાજા માજા રહીને થોડુંક મજા આવે.
તાજા માજા રહીને ફરી હે મજા આવે.
હા હા, જો દ્વારકાધીશના દર્શન કરી લીધા ને ત્યાંથી અમે આવી ગયા. પાંચ કિલોમીટર થાય અહીંયા મકરધ્વજનું મંદિર છે ને, તે હનુમાન દાદાનું ને મકરધ્વજ એમના પુત્ર હતા, એ બે બાપ દીકરાનું વિશ્વનું એકમાત્ર મંદિર છે આ એક જ જગ્યાએ.
હા હા, જોઈ લ્યો અહીંયા આ વિશ્વનું એક જ એવું મંદિર છે જે પિતા પુત્રનું છે.
અહીંયા આવી ગયા છે કા ખુશી?
કા આશીષ?
પિતા ને પુત્ર બે હારે બેઠા છે.
હા હા, તો ચાલો હવે આ દર્શન કરી લઈએ.
હાલો.
અહીંથી પાંચ જ કિલોમીટર જેવું થાય ને મેન મંદિર.
હા, જે આપણે બેટ દ્વારકા દ્વારકાધીશનું મંદિર છે ને, અહીંયાથી પાંચ કિલોમીટર થાય.
હા, આપણો
રિક્ષામાં જ તમારે આવવું પડશે, બીજા કોઈ સાધનમાં પોસિબલ હે નહીં.
હા
બાઇક બાઇક હોય તો આવે છે ઘણા બાઇક લઈને, પણ મોસ્ટ ઓફ તો તમે રિક્ષા બાંધી લેશો ને રિક્ષાવાળા આખું તમને ફેરવી દેશે.
હા હા, તો ચાલો આપણે દર્શન કરી લઈએ.
હાલો બોલો હવે.
અમે નવસારી હા ફરવા આવ્યા છે.
તમે
ભાવનગર.
ભાવનગર.
સારું.
અહીંયા હે ને સબસ્ક્રાઈબર મળી ગયા આપને આપણા રાજકોટથી હે માસીની.
ગોંડલથી,
ગોંડલથી. અરે વાહ,
રાજકોટ ગોંડલ.
જો બે હા હું વાયરે ફોટો શૂટ હાલે હે.
જો આપણે છે ને જે પિતા પુત્રનું મંદિર હતું ને અહીંયાથી છે ને થોડુંક જ આગળ છે ને અહીંયા એક આશાપુરા માતાજીનું મંદિર છે અને ચોર્યાસી ધૂણાનું અહીંયા છે. જોવો, એટલે ઈ કે ભાઈ કે અહીંયા જોવા જેવું છે બધું, જોવો.
હા મસ્ત નાનકડું મંદિર ને એવું હે, પણ મસ્તીનું મંદિર છે, મસ્ત જગ્યા હે.
તો હાલો હવે આપણે અહીંયા જઈ આવી.
ખુશી આવા જેવી
હા, ભાઈ કે હાલો તમે લાસ્ટ અહીંયા જોઈ લઈએ.
જોઈ આવી.
જો અહીંયા છે ને આવી રીતના ચોર્યાસી છે ને હવન કુંડ છે, જો.
હવન કુંડ એટલે ધૂણા.
હા, ધૂણા આ રીતના જો અહીંયા બધાય છે.
હા
નવસારીમાં. હા, મોરબી બાજુમાં ખાખરેચી રહ્યું ને, ત્યાંના જ છે અમે.
હા, જો આપણા ફેમિલી ફન ના છે ને મેમ્બર્સ મળી ગયા હે.
હા, હાલો જમવા.
હાલો બધાય જમવા.
જો મસ્ત દેશી ભાણું હે કા ખુશી?
રોટલી, સલાડ, પછી લાડવો, પછી આ બટેકો, ભીંડાનું શાક હે અને દાળ ભાત, છાશ.
દાળ ભાત છાસ.
હા
મમ્મીને એને દેશી હોય એટલે તો મજા જ આવે.
બસ, આપણને તો મોજે મોજ.
એ વાત સાચી.
હા હા, અહીંયાથી જો બધેથી ફરીને આવતા રહ્યા, અડધું ફરાણું, અડધું બપોર પછી.
આ આખું બેટ દ્વારકા ફરી લીધું હે.
આ આખું ફરી લીધું.
હા, હવે ખાલી બે એક જગ્યા બાકી છે, એ ફરી લઈ પછી જઈશું.
હમ જમી લઈ, જમીન પછી હમ આરામ કરીને થોડીક વાર છે ને બધાય બપોરે સુઈ ગયા હતા, જો ઉઠી ગયા અને પાછા રેડી થઈ ગયા એ બધાય.
થોડીક વાર આરામ કરી લઈને પછી જઈશું.
અને હવે આપણે છે ને જાય છે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા.
હા, ચાર વાગ્યા છે, બધા થોડીક વાર હુઈ ગયા હતા, હવે જાય છે નાગેશ્વર જ્યોતિર્લિંગ.
અને મને છે ને ઘણી કોમેન્ટ આવી કે ખુશીથી તમે કઈ જગ્યાએ છો, તો આ અંબા ભગતની જે જગ્યા છે ને ત્યાં છે અને અહીંયા બહુ મસ્ત સુવિધા છે. જો તમને બતાવી આ રીતનું છે,
જો આખી વીસ રૂમ છે અહીંયા ને અહીંયા કોઈ બુકિંગ નથી કરતા કોઈ પણ જાતનું, જે વહેલા તે પહેલા.
જે વહેલા આવે એ પેલા
હા, ને કોઈ પણ સિઝનમાં ફિક્સ એક જ રેટ હોય છે.
એક જ ભાવ હોય છે.
હા હા, જમવાનું હોય તો તમારે પહેલાંથી જમવાનું નોંધાવી દેવાનું કે અમે આટલા પર્સન છીએ, તો તમારું જમવાનું બનાવી રાખે.
હા, અને એક હજી કોમેન્ટ હતી કે ખુશી દીદી બેટ દ્વારકા ને એમ કેમ ન ગયા, પણ કાલના વ્લોગમાં હતી એટલે.
હા,
પણ એક દિવસમાં છે ને તમે દ્વારકા ન ફરી શકો, એટલે બીજા દિવસે આજે ગયા હતા.
આજના દિવસે અમે બેટ દ્વારકાની આ બધે ગયા હતા.
હા અને કાલે આપણે સવારમાં પોરબંદર નીકળશું, એટલે કે કઈ તારીખ થશે કાલે?
હા, કાલે બાર તેર તારીખ કાલે.
તેર તારીખ થશે ને, એટલે તેર તારીખે આપણે પોરબંદરમાં આખો દિવસ ફરશું.
હા હા,
એટલે આપણે હવે પૂરું આજનો દિવસ આજ છે એમ.
આજનો દિવસ દ્વારકાનો આજનો દિવસ છેલ્લો દિવસ.
એટલે તમે જ્યારે આ વ્લોગ જોતા હશો ને ત્યારે અમે પોરબંદરમાં આવીશું.
હા, દ્વારકામાં નહીં હોય.
<laughs>
ને હજી એક કોમેન્ટ હતી, દી તમે બેટ દ્વારકા આવ્યા, તમારા ઘરે કેમ ન આવ્યા? પણ અમે ખબર ન હોય.
તમારું ઘર કઈ બાજુ અમને ખબર જ નથી.
હા,
<laughs> જો બાના ફેન મળી ગયા હે બા.
અમે નવસારી છે.
તમે અમદાવાદી? અરે વાહ રે.
એ જોયું, મેં કીધું છે તો એ જ બાકી તું પહોંચી ગઈ હો.
<laughs>
હું જોતી હોઉં ને.
જો અમે પહોંચી ગયા છીએ નાગેશ્વર જ્યોતિર્લિંગ.
નાગેશ્વર જ્યોતિર્લિંગ પહોંચી ગયા છે. હવે જો ફાઇનલી દર્શન કરી લઈએ હે.
હા
અહીંયાથી જેવા આટલે પહોંચ્યા ને ત્યાં મહાદેવની મૂર્તિ દેખાણી ને આમથી વાહ રે વાહ. આપણે એવા નસીબદાર તો કહેવાય કે આપણે અહીંયા આવી શક્યા હે આશીષ?
વાહ, હા એ મમ્મી,
એની એની મહેરબાનીથી જ આપણે આવી ગયા ને.
સાચી વાત
હે,
હા હા
છે. હા
આપણે કેટલા વર્ષોથી વિચારતા હોય, એની ઈચ્છા હતી એટલે આપણે લઈ આવ્યા.
એ વાત
હા
હે,
સાચી ને મમ્મી, આ એક બાર જ્યોતિર્લિંગ માંથી એક જ્યોતિર્લિંગ છે.
હા, આપણે પેલા તો દર્શન એકના થઈ જાય, પછી વળી બીજાના કરશું.
હા,
આપણે હા
પછી સોમનાથ જવું જ છે આપણે બે
હા, સોમનાથ
સોમનાથ બે જ્યોતિર્લિંગના દર્શન તો ફાઇનલી હે ને આપણે હવે
થઈ થઈ
આ વખતે થઈ જાય.
થઈ જાય.
ગયા હે ને પછી એમની કૃપા આવી છે ને એમની ઓલું હશે તો આપણે બીજી જ્યોતિર્લિંગ ને દર્શન કરવા જઈશું
હા હા
કરશું
કોક
કરશું જ શ્યોર
કરશું.
બધે જઈશું,
જિંદગીમાં હે.
હે,
હા, એની એની
બધે જઈશું.
બધે જઈશું.
ઈચ્છા હશે તો લઈ જ જઈશે.
અરે વાહ, અહીંયા બા ને ને ખુશી ને એને ઘેરી વૈરા હે. પાછા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા હે મંદિરની અંદર જ. અહીંયા બધી છૂટછાટ છે કે તમને વિડીયોગ્રાફી કરવા દે, ફોટો પાડવા દે અને બધું છે. ખુશી ને મમ્મી બે હે ને કબૂતરને ચણ નાખે હે. અહીંયા અહીંયા ચણ વાળા બેઠા એ ચણ આપે, આપણે એને નાખી દેવાના એમને. મેડમ ને હેને અહીંયા પાણીપુરી મળી ગઈ તો મેડમ પાણીપુરી ખાવા ઊભા રહી ગયા.
ભૂખ લાગી હે ને તો હવે પાણીપુરી ખાઈ લઈ આપણે.
થોડીક ખાઈ લઈ મમ્મી, તું ખાઈશ ને થોડીક?
ખાઈશું ને.
અરે વાહ, મેડમ અહીંયા નાના વાછડાને રમાડવા માંડ્યા હે.
થોડીક ખાઈ લઈ.
એ બધી
હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
હાલો બધા આઈસ્ક્રીમ ખાવાનું, મમ્મી રસ પીવા.
અને રસ પીવા
મેડમ તમારો હે ને થોડોક કલર ચેન્જ થઈ ગયો હે, થોડોક ડાર્ક થઈ ગયો હે.
કેમ થઈ જાય છે તડકો હોય ભાઈ.
ઈ તો તડકો હે ને બટા, એટલે જરાક
હા, મારો થઈ ગયો.
તમારો ચેન્જ થઈ ગયો. હા તો હું તમને કહેતી નથી એટલે. તો જો મારે રસ નતો પીવો ને તો મેં આઈસ્ક્રીમ મગાવી, મમ્મી ને બધાએ રસ પીધો.
જોવું હા રોજે.
હે
એટલે મેં જોયું આ તો ઈ જ છે, મેં કીધું.
હા હા હા, અમે હા હો બે
કઈ બાજુના તમે? સોમનાથના. સરસ લ્યો, અમે જવાના જ છીએ હમણાં બે દિવસ સોમનાથ.
અત્યારે હવે બે દિવસ સોમનાથ જ જાય.
હા, જાવું જ છે.
આમ બે દી પછી ત્યાં જ જવાના સોમનાથ.
તો નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરીને અગાડી પાંચ કિલોમીટર અગાડી આવશો ને તો ત્યાં છે ગોપીનાથ મંદિર ને ગોપી તળાવ.
હા
સરસ જગ્યા છે. બધાએ અમને ઘણાએ કીધું હતું અહીંયા જજો, તમને મજા આવશે. તો અમે અહીંયા આવી ગયા. જો અહીંયા લખ્યું છે પાંચ હજાર વર્ષથી વધારે જૂનું તીર્થધામ છે.
હા, જૂનું છે.
મસ્ત તળાવ, એકદમ શાંત વાતાવરણ.
ફરતે ફરતે બાંધેલું જો,
હા, એકદમ શાંત
હા
ફરતે.
વાતાવરણ છે અને સરસ છે અંદર. જો મંદિર બતાવ્યું ને તમને, અમે દર્શન કરાવ્યા, બહુ સરસ છે અહીંયા.
હમ બતાવ્યું. હા, મસ્ત મૂર્તિ હતી.
પાંચ હજાર વર્ષ પહેલાનું જૂનું છે ને આ, એવું લખ્યું છે અહીંયા.
અહીંયા લખ્યું છે અહીંયા.
હા
મસ્ત નાનકડી બજાર હે કાં ખુશી
હા, બજાર છે અહીંયા મસ્ત. જો આપણે હે ને મોર પીસ લેવા હે, પણ કયું લઉં?
ને?
મેં તો આ લઉં. આશીષ કેવું હે આ?
હા, ઈ લઈ લે,
હે,
સરસ છે ખુશી,
જી ગમે ઈ. જો આ ત્રણેય હે, તને જી ગમે ની લઈ લે.
ત્રણેય હે. આ તો બહુ મોટું હે ને, મને મારા અંદાજે આ લઈ લે, આ મસ્ત છે. હે
હા હા
સરસ છે ખુશી, લઈ લે.
હા, હાલો. જો એક કોમેન્ટ આવી હતી કે ખુશ છે ને તારા સસરા રહ્યા ને કે એમને તું છે ને આગળ બેસાડ અને તું પાછળ બેસજે એમ. તો એવું નથી, એમાં શું છે ખબર છે? જો પપ્પા રહ્યા ને ઈ આગળ ન બેસે, પપ્પા રહ્યા ની પાછળ જ બેસે. એનું રીઝન ઈ છે કે પપ્પા આગળ બેસે ને તો પપ્પા હે ને બીવે આગળથી. એટલે આશીષ ગાડી કહું, એ આશીષ આશીષ એ આમ આમ કર આમ કર, એવું થાય કા આશીષ?
હા હા
એટલે ઈ નો બે.
એટલે એટલે પપ્પા એને પાછળ જ બેસે, પપ્પા એને
હા
અને એવું થાય અને ખુશી એવું થાય અને ખુશી આગળ શોટ લેવું હોય
થોડાક બી જાય. હા હા, તોય
બ્લોગિંગ
વિડીયો બનાવો તો
નો થાય, ઈ વાત સાચી પપ્પાની.
બ્લોગિંગ. હા,
લઈ લો હતી ને, એટલે
હા,
હા, કે
પપ્પાને.
પાછળ બેહવા.
અમે બ્લોગિંગ અમારે કન્ટિન્યુ ગાડીમાં જ હોય બરોબર વધારે, તો પછી બ્લોગિંગ પાછળથી આવે ને આગળ હોય ને તો જો બધા આવી રીતે કરું ને તો અમે આવી શકી વાતોમાં, સમજ્યા?
આવી જાય આવી જાય એમ
હા, એટલે
હા હા, એનું રીઝન કાંઈક વસ્તુ હોય ને એના પાછળના કારણ તો હોય જ. સાચું ને આશીષ?
હોય જ ને,
હોય જ ને. ને અમે અગાડી બેસે કે પછાડી બેસે એવું તો
એ આગળ બેસો કે પાછળ બેસો કોઈ મિનિંગ, એમને કમ્ફર્ટેબલ પાછળ લાગે આગળ કરતા. શું આગળ અહીંયા છે ને એમને પગ આમ કરવા હોય ને તો અહીંયા હેન્ડ બ્રેક નહીં જો અહીંયા હોય ને તો મારે નથી થતા. હું આમ પગ કરું ને આગો પગ રાખતું આમ એટલા માટે
<laughs> પછાડી પલાઠી વાળીને બધે બેહીએ કે વારે ઘડીએ નીચે હા, પગ
નકર તો પપ્પા થાકી જાય પછી.
એ હા,
ભરાઈ જાય પછી.
હા,
એટલા માટે એમને કમ્ફર્ટેબલ લાગે અને ત્યાં બેસે એટલે મજા આવે.
હા હા,
જો આપણે છે ને રૂક્ષ્મણી માતાના મંદિરે આવી ગયા. જો કેટલું મસ્ત મંદિર છે બહારથી. હે આશીષ,
બહુ મસ્ત મંદિર હે ખુશી,
જો બહારથી આટલું મસ્ત હે તો અંદર કેવું હશે?
અંદર સરસ હશે ને.
હા,
મમ્મી કેવી મજા આવી આજ આખા દિવસમાં.
મજા તો મજા તો આવે જ ને.
હા
આખો દિવસ એવા મસ્ત મસ્ત ફર્યા ને
હા, ને બધા દ્વારકાધીશના બેટ દ્વારકામાં દર્શન કર્યા, બધે ફર્યા ને બહુ
મોજ જ આવી. હે,
બહુ જ બહુ
મજા આવી.
બહુ મજા આવી.
જ બહુ જ મજા આવી,
હા,
દ્વારકાના લોકોનો પ્રેમ એટલો બધો મળ્યો ને કે વાત જ ન પૂછો.
એ વાત સાચી. દ્વારકામાંથી પ્રેમ એટલો બધો મળ્યો.
બહુ જ બહુ જ.
હા,
જોઈએ છે, લાઈક પણ કરીએ છીએ અમે.
અરે thank.
તમારા બહુ સરસ આવે છે આ બેન બહાના તો આ મારી પાસે બેઠા હતા, મને તો ખબર નથી ક્યારે. બહુ સરસ આવે છે.
ના, નવસારી.
હવે આ વિડીયો મૂકજો.
અરે શ્યોર.
આપણા ફેમિલી ફન ના બહુ બધા મેમ્બર્સ મળી ગયા દ્વારકામાં હો. પણ
હા હા.
અમને હે ને બહુ જ ખુશી મળે તમે બધા મળો ને ત્યારે અમને હો.
ના ના, અમને એમ કે
અમને બી બહુ મજા આવે, તમારા વિડીયો બહુ સરસ હોય છે, અમે રોજ જોઈએ છે, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ
તો બસ
હમણાં તો
કરીએ છીએ.
thank you.
sari ઉપર ને ડ્રેસ પર ને તમારે તો હું ડ્રેસ જોયા જ રાખું.
અરે વાહ વાહ.
તો જો આપણે પહોંચી ગયા છીએ ભડકેશ્વર મહાદેવ અને અહીંનો તમે નજારો જોવો ને એટલે બહુ એટલે બહુ મજા આવે હોય. વાસુ બતાવો એકવાર.
જો કેટલું બધું પબ્લિક છે અહીંયા, અને અહીંયા દરિયા કાંઠે એને બેહવાની બહુ મજા આવે એવું છે.
બહુ જ સરસ છે.
જો આમ બધા બેઠા છે, હું આ મન બધુંય છે અહીંયા, નાસ્તો પાણી પણ બહુ મસ્ત.
નાસ્તો પાણી બધું અહીંયા હે.
અત્યારે જે સનસેટ છે ને એ નજારો કેવો છે ખુશી,
બહુ મસ્ત, એક્ઝેક્ટ પરફેક્ટ ટાઈમે આવ્યા આશીષ.
જોઈ લ્યો અમે કેટલા પરફેક્ટ ટાઈમે પહોંચ્યા.
હા, જો અહીંયા છે ને દરિયા પારીએ બેસવાની છે ને મજા જ અલગ છે. જો બધાય બેઠા છે અહીંયા.
પબ્લિક એટલું હે ને અહીંયા બેઠું હે ને બધી પારીએ.
હા, બહુ બધું પબ્લિક છે ને મજા જ આવે બેહવાની.
હે
હે,
મમ્મી કેવી મજા આવે?
દરિયા દરિયાને જોવાની મજા આવે.
અરે વાહ સરસ.
સરસ છે બધું એકદમ આમ સનસેટ ને બધું છે ને એટલે હો.
સરસ છે.
હા હા, સનસેટ ના ટાઈમે આવ્યો ને એટલે તો ઓર મજા આવે.
અને આપણે હે ને લગભગ બધી વસ્તુ ફરાઈ ગઈ, આપણું લાસ્ટ લોકેશન છે એટલે બસ બેઠા છે આરામથી વાતો કરી બધાય.
લાસ્ટ લોકેશન બેઠા આરામથી. હા હા, હવે રાત પડશે ને ત્યારે જઈશું પાછા.
હા, પછી જાવું છે
હમ.
તમારો વિડીયો જોવું ઘણી
એમ. સરસ લ્યો.
બે
ક્યાં ના તમે બધાય?
અમે મુંબઈ થી આવ્યા.
મુંબઈ ના.
મુંબઈ થી.
સારું લ્યો, thank you.
સારું સારું. તમારો Video જોયું એટલે મને યાદ આવ્યો, મેં તો અમને હું બે જણનો વિડીયો જોઉં યુટ્યુબ.
હા, હાલો બધે મકાઈ ખાવા.
હાલો બધા મકાઈ ખાવા. જો મેં અડધી પતાવી દીધી.
બસ તમે ઈ જ કરો, મારી હારું રાખતા જ નથી. હાવ
કાંઈ મેં મારા વાટકામાં જ ખાધી હો અડધી.
મમ્મી કે મારે નથી ખાવી, કે મેં લાવો ટ્રાય તો કરી કેવી હે.
હા, ચાઈખી મમ્મીએ.
બે ચમચી ચાખો જ ખરી. ચાખીને મારો સાનો વિડીયો કોલ આવ્યો હતો એટલે
મમ્મી એટલે ખુશી ફોનમાં વાત કરતી ત્યાં તો ખવાઈ જાત હમણાં.
ત્યાં તો આ બધી ખાઈ જાય.
થોડીક વાર વધારે આવેલો હોત તો સારું હતું.
બીજી લઈ આવો ને.
બીજી કાંઈ નહીં, પણ આમાંથી જ ખાવાની મજા આવે.
જો કે કેટલી વાર અમે અહીંયા આવ્યા ને મેં કીધું ક્યાંય દેખાય દેખાય તો તો આંશે છે ખુશી હો ખરેખર.
હા, જોતી હે
મેં તો મનમાં થઈ ગયું, મેં તમને જોયા.
તમને ઓળખી ગયા.
હો, ઓળખી જાય બ્લોગ જોતા હોય અમે.
તમે ક્યાં ગામના?
અમે જામનગર.
જામનગર. અમે જામનગર હતા.
મેં જોયું.
સારું લ્યો, મળી ગયા લે, ગમે એ બાને મળવાનું.
આવજો જામનગર રોકાણ.
તો આજે તો એટલું ફરાઈ ગયું એટલું ફરાઈ ગયું ને તો વિડીયો બાય કરવાનો જ રહી ગયો હતો. તો જો તમને અમારો વિડીયો ગમે ને તો લાઈક કરી નાખજો ફટાફટ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીશું પોરબંદરમાં, ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.